નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ખૂબ જ હેલ્ધી અને સ્વાસ્થ્યવર્ધક એવી આંબળાની ચટણી બનાવતા શીખીશું. તમે જનરલી આંબળા તો ખાતા હોય, પણ આપણે ડેઈલી ન ખાતા હોય તો એના માટે તમે આ ચટણી બનાવી અને ડેઈલી જમવામાં અને સ્પેશિયલ ફરસાણ સાથે ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ હેલ્ધી એવી આંબળાની ચટણી. ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવી આંબળાની ચટણી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 100થી 150 ગ્રામ જેટલા આંબળા લીધા છે. નંગમાં 6 નંગ મોટા આંબળા લીધા છે. 2 મોટી ચમચી લીલી કોથમીર દાંડલી સાથે સમારીને લીધી છે. આપણે 2 ચમચી તેલ જોશે એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. 15થી 20 પત્તા મીઠા લીમડાના પત્તાના લીધા છે. 3 સૂકા મરચાં લાલ લીધા છે. 2 તીખા મરચાંના મેં ટુકડા કરીને લીધા છે, મોટા તીખા મરચાં આવે છે તેના. અડધી ચમચી મેં આખા સૂકા મેથીના દાણા લીધા છે. 1 મોટી ચમચી ચણાની દાળ, 1 મોટી ચમચી અડદની દાળ, 2 ચમચી ગોળ, 1 ચમચી નમક, અડધી ચમચી હળદર, 1 ચમચી વરિયાળી, 1 ચમચી રાઈ, 1 ચમચી આખું જીરું અને ચપટી હિંગ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ આંબળાની ચટણી. આંબળાની ચટણી બનાવવા માટે આપણે સૌપ્રથમ આંબળા જે મેં અહીંયા લીધા છે તેને આવી રીતે આપણે એને પતલી પતલા સમારી લેવાના છે. તો આવી રીતે આપણે આંબળાને પતલી ચિપ્સમાં બધા જ આંબળાને સમારી લેશું. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો હવે આપણે આવી રીતે બધા જ આંબળાને સમારી લેશું. અહીંયા મેં બધા જ આંબળાને ચિપ્સમાં સમારી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે આંબળાની ચટણી બનાવવા માટે બધી જ વસ્તુને આપણે સાંતળવાની છે. તો એના માટે હું અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક જાડા તળિયાવાળી પેનને ગરમ કરવા માટે રાખી દઈશ અને પેનની અંદર અહીંયા હું 2 ચમચી તેલ એડ કરી અને તેલને પણ આપણે ગરમ કરવા માટે રાખી દઈશું.
અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે જે અહીંયા એક ચમચી રાઈ લીધી હતી તે આપણે તેલની અંદર એડ કરી દઈશું અને અહીંયા એક ચમચી જીરું લીધું હતું તેને પણ આપણે એડ કરી દઈશું અને એક ચમચી અહીંયા મેં સૂકી વરિયાળી લીધી હતી તે પણ એડ કરી દઈશું અને ત્રણેય વસ્તુને તવીથા વડે ચલાવતા ચલાવતા તેલની અંદર વ્યવસ્થિત રીતે સંતળાઈ જાય ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું. અને હવે આપણે એની અંદર ચપટી હિંગ એડ કરી દઈશું અને અહીંયા જે આપણે મેથી દાણા લીધા હતા સૂકા અડધી ચમચી તે એડ કરી દઈશું અને એ બંનેને આપણે તેલની અંદર આવી રીતે ચમચા વડે મિક્સ કરી લેવાનું છે. મેથી દાણાનો ટેસ્ટ ચટણીમાં ખૂબ જ મસ્ત આવે છે, એટલા માટે અહીંયા મેં થોડા લીધા છે અને થોડા જ એડ કરવાના છે, ખાલી એની સ્મેલ અને ટેસ્ટ માટે જ. જો તમે વધારે એડ કરશો મેથી દાણા, તમારા ચટણીનો ટેસ્ટ છે જ કડવાશ પડતો થઈ જશે, એટલા માટે અહીંયા હાફ ટીસ્પૂન જ એડ કરવાના છે. તો હવે આપણે બધી વસ્તુ અહીંયા સંતળાઈ ગઈ છે, તો આપણે એની અંદર અહીંયા મેં જે એક ચમચી અડદની દાળ લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને એક ચમચી મેં અહીંયા ચણાની દાળ લીધી હતી તેને પણ આપણે એડ કરી દઈશું અને બંને વસ્તુને આપણે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી તેલની અંદર સાંતળી લેશું. અહીંયા આપણી બંને દાળ મસ્ત લાઇટ બ્રાઉન થઈ અને સંતળાઈ ગઈ છે. તો હવે આપણે જે આમળાને પતલી પતલી ચિપ્સમાં સમાર્યા હતા તે આપણે એડ કરી દઈશું અને આમળાને બધી જ વસ્તુની અંદર તવીથા વડે આપણે મિક્સ કરી લેવાનું છે. તો આવી રીતે આપણે આમળાને મિક્સ કરી લઈશું અને અહીંયા આપણે અડધી ટીસ્પૂન જે હળદર લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને નમક એડ કરી દઈશું અહીંયા એક ચમચી જેટલું. અને હવે હળદર અને નમકને પણ આપણે તવીથા વડે બધે જ મિક્સ થાય તેવી રીતે મિક્સ કરી લેવાનું છે અને આપણે એને બધે જ મસાલો આમળામાં મિક્સ થઈ જાય તેવી રીતે તવીથા વડે ચલાવતા ચલાવતા મિક્સ કરી લઈશું અને પછી આપણે એને ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ માટે પકાવવા માટે રાખી દઈશું. તો અહીંયા આપણે બધી જ વસ્તુ મસ્ત મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ માટે પકાવી લઈશું. 2થી 3 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ ખોલી અને અહીંયા આપણે જે લીલા મરચાં લીધા હતા તે એડ કરી દઈશું અને અહીંયા સૂકા લાલ મરચાં લીધા હતા તેને પણ એડ કરી દઈશું અને બંને વસ્તુને વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને આપણે એને બધી જ વસ્તુ મસ્ત પાકી જાય એટલા માટે હજુ આપણે ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ માટે પકવવા માટે રાખી દઈશું.
અહીંયા 2થી 3 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને આમળાને આપણે ચેક કરી લઈશું. તો આવી રીતે આમળાને આપણે તવીથા વડે કટ કરીએ તો આસાનીથી કટ થઈ જાય છે. તો આપણી ચટણી માટેની બધી વસ્તુ મસ્ત પાકી ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને એક પ્લેટમાં કાઢી અને ઠંડુ કરવા માટે રાખી દઈશું. અહીંયા આપણું આંબળાની ચટણી બનાવવા માટેનું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એને સાઈડમાં રાખી અને એક અહીંયા મેં મિક્સર જાર લીધું છે, તેની અંદર આપણે જે ઠંડુ કરેલું મિશ્રણ છે તે એડ કરી દઈશું. તો અહીંયા આવી રીતે આપણે બધું જ મિશ્રણ એડ કરી અને પછી બાકીના જે મસાલા છે તે એડ કરવાના છે. તો આવી રીતે આપણે બધું જ મસાલા સાથેનું મિશ્રણ એડ કરી દેવાનું છે અને તેલ સાથે જ આપણે તેલ થોડું જ મૂક્યું છે એટલે તેલ સાથેનું મિશ્રણ જ આપણે એને અંદર એડ કરી દઈશું. તો અહીંયા આપણે બધું જ એની અંદર એડ કરી દીધું છે. તો હવે આપણે એમાં અહીંયા મેં 2 મોટી ચમચી ગોળ લીધો હતો તે આપણે એડ કરી દઈશું. ગોળ નાખવાથી આમળાની જે ખટાશ હોય તે બેલેન્સ થઈ જાય છે, એટલા માટે અહીંયા મેં ગોળ લીધો છે. તમને વધારે સ્વીટ પસંદ હોય તો તમે વધારે ગોળ એડ કરી શકો છો. અહીંયા મેં મીઠા લીમડાના પત્તા લીધા તે પણ આપણે એડ કરી દઈશું. અને અહીંયા કોથમીર ઝીણી સમારેલી મેં લીધી હતી તેને પણ આપણે એડ કરી દઈશું. અને હવે આપણે ઢાંકણ ઢાંકી અને એની એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની, થોડી દાણેદાર પેસ્ટ બનાવી લેશું. અહીંયા મેં ચટણીને પીસી લીધી છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને ચટણીને ચેક કરી લઈશું. તો અહીંયા આપણી મસ્ત દાણેદાર ચટણી તૈયાર થઈ ગઈ છે. તો આ ચટણીને આપણે એરટાઈટ ડબ્બામાં ભરી અને તમે ફ્રીજમાં લાંબો સમય સુધી સ્ટોર કરી અને ખાઈ શકો છો, કારણ કે આપણે આ ચટણીમાં પાણીનો ઉપયોગ કર્યો નથી એટલે લાંબો સમય સુધી એવી ને એવી ટેસ્ટમાં રહે છે. અને આ ચટણી તમે પૂરી સાથે, રોટી સાથે, બધા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે ચટણીને એક સર્વિંગ બાઉલમાં કાઢી અને સર્વ કરી લેશું. ખાવામાં ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી અને ચટાકેદાર એવી આંબળાની ચટણી અહીંયા તૈયાર છે. આ ચટણી તમે ડેઈલી જમવામાં ફરસાણ સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ ચટણી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારી ચટણી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.